વાત કરીએ છીએ. હા, બેન, શાંતિ. હા, શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા, હા, તમે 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 ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
અહીંયા કોઈ પણ પોલીસ તરફથી કોઈ તકલીફ નથી થતી. તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો, જેવું તમે અત્યારે અહીંયા કરો છો.
હા, કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને માને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના, શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે.
ભાઈ, ઓર્ડર મારો જ છે.
એ તો કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ હુકમની જરૂર ના હોય.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તને તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ છીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે
બિલકુલ નહીં.
માટે ત્યાં જવાના હતા એટલા માટે.
ત્યારે મૂકવામાં આવે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે ગેરકાયદેસર છે, એટલે તમે અમે કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તેમ તમે કેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે અમે સાહેબ, અમે
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ, બરોબર છે?
સાંભળો, તમે મને અટકાવ્યા
હા, અમે સાંભળી છે.
સાહેબ કાયદો કે છે
કેમ?
હા, એ અટકાય એટલા માટે
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ
ત્યારે તો
તમને અમે એટલા માટે
ધારાસભ્યને તમે
કોઈ ટોળું
અટકાય તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે જેવું તમે અત્યારે અહીંયા કરી
નજરકેદ કેમ કર્યા છે? ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો, તમે તમે દસ દસ ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
ત્યારે તો એકલા ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો. તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું, અમે ગુનો કર્યો છે?
ના ના,
તમારા પીઆઈ અરજદાર બને, તમારા
અમે એની એની વાત નથી કરતા.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
એ એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો. અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ.
ના, બિલકુલ નહીં. અમે અમારા
અમે કોઈના ઘરે
સાહેબ સમજો, સાહેબ
અમારે
ગયા નથી.
જે તે પોલીસ સ્ટેશન
સાહેબ સમજો,
ના ના,
જે તે આવ્યો એને જોવાનું છે.
સાહેબ એમએલએ સાહેબ,
પોલીસને ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં,
એમએલએ સાહેબ સમજો સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ આપ આપની રીતે બરાબર સાહેબ આપ.
હવે સિત્તેર લોકો પર એફઆઈઆર કરી છે, મારે સિત્તેર લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ
હવે
એ
કરશે, એની
પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને,
તપાસ થશે સાહેબ, એને પુરાવા મળશે,
એટલે તમે
પુરાવા એ મળશે તો નોટિસ આપશે
ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને
અરે અમે આપને
અમે
ઘર્ષણ નહીં પેદા કરો.
આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
પણ તમને વિનંતી કરીએ છીએ કે આ
કે આપ
ક્યાં ટોળું છે સાહેબ,
ટોળું જે છે એને વિખરાઈ જવાનું કહો.
આપના જે ટોળું છે એને
ના, પણ તમે કેમ આ
આપ આપની રીતે
વિખેરવાનું કહી
ધક્કા?
સાહેબ આપની
હવે
દો અત્યારે.
રજૂઆત.
મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી? ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો
નહીં નહીં નહીં, એમ
અરે સાહેબ પણ આ પબ્લિક છે
તમારી ગાડીમાં આવી ના,
એમ થોડું હોય.
પૂરી દો મને, ચાલો.
સાહેબ, આપ એકલા હો તો આપ આપનો વિસ્તાર છે, આપ ફરી શકો, પણ આ ટોળા
આ રીતે ટોળાની પરમિશન નથી.
તમે બે એફઆઈઆર, તમારા પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો.
આ રીતે સાહેબ.
તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ, આટલું તો સમજો સાહેબ મારી વાત.
કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો અમને છે
સાંભળો, ગાંધીજી હતા ને, અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે ભાઈ ટોળાને ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું.
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે? હા તો
ના ના ભાઈ, તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ એટલે
એટલે
નહીં એટલે બધા શાંતિ રાખજો, આપણે શાંતિપૂર્ણ રીતે ચાલતા જઈશું.
અંગ્રેજો હારા હતા તમારા કરતા. એ મીઠાનો સત્યાગ્રહ કર્યું તો અંગ્રેજો પાસે પરમિશન નથી લીધું.
ના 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 ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ, કાં તમારી ગાડી.
સાહેબ, આવી જાઓ પ્રેમથી. અરે, ચાલતા આવીએ છે તો પછી.
પણ તમે આ હું
ગાડીમાં નહીં આવે.
નહીં, ગાડીમાં જવું પડે.
ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
ના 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 ના, અમે આપના
હે?
રિક્વેસ્ટ છે.
કહેવા પ્રમાણે ત્રણેક કલાકથી વેઇટ કરીએ છીએ, બરોબર છે?
અરે પણ હું અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જા- જામીન આપવા જઈએ છે.
પણ ના નહીં
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરો? તમારે લાગે નહીં વળગે ની વચ્ચે આવીને શું
નહીં, અમે ત્યાં વાત થઈ
હા,
કરવા
ત્યાં આજે કોઈને
અમે
અમને ડિસ્ટર્બ
બોલાયા
તો એના
કરો?
નથી.
ગુનેગાર છે. અહીં તમે ગુના પાડવા માંગો છો અમને, ઉપરથી બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો,
તમે તમે ફરિયાદો
હા હા હા
અમને ઢીલા પાડવા માંગો છો.
કરો, ફરિયાદ પર ફરિયાદો કરો.
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે
ઓ ભાઈ, એ
તમારે
તો સાચી વાત છે.
બધું બીજું બોલવાની જરૂર નથી.
તો આ વર્દી નહીં સોંપતી, એજન્ટ તરીકે કામ કરો તો.
આ તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
અહીંયા કેમ આ કેમ
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે જાય.
પરિસ્થિતિ ઊભી થઈ? પરિસ્થિતિ કેમ ઊભી કરી તમે? કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. તમે તો અમે તમને એટલા માટે રોક્યા છે.